નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત હિંમતનગર તાલુકાની છવ્વીસ ગ્રામ પંચાયતોને ઈ રિક્ષાનું વિતરણ કરાયું. Sabarkanthaની હિંમતનગર તાલુકા પંચાયત ખાતે ધારાસભ્ય શ્રી વી ડી ઝાલાના વરદ હસ્તે તાલુકાની છવ્વીસ ગ્રામ પંચાયતોને સ્વચ્છ ભારત મિશન યોજના અંતર્ગત ઈ રિક્ષાનો વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી વી ડી ઝાલાએ જણાવ્યું હતું કે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સ્વચ્છ ભારત મિશન અભિયાનની શરૂઆત કરી છે. આ અભિયાન આજે છેવાડાના ગામો સુધી ફેલાયું છે. નાગરિકો પોતાની આસપાસ સ્વચ્છતા જાળવવા પોતાના ઘરનો કચરો એકત્ર કરી કચરાપેટીમાં એકત્ર કરી સૂકો અને ભીનો કચરો ગમે ત્યાં ફેંકી દેવાને બદલે આ ઈ રિક્ષા ઘરે ઘરે કચરો એકત્ર કરી યોગ્ય રીતે નિકાલ કરવામાં આવે તે માટે સરકારશ્રી દ્વારા ઈ રિક્ષા આપવામાં આવી છે. સ્વચ્છ ભારત મિશન યોજના અંતર્ગત હિંમતનગર તાલુકાની છવ્વીસ ગ્રામ પંચાયતોમાં આ ઈ રિક્ષા ફાળવાઈ છે, જેમાં પેઢમાલા, ચાંદરણી, વાવડી, જવાનપુર, તાજપુરી, દેરોલ, ઢુંઢર, આડા હાથરોલ, રાજપુર નવા, મુનપુર, રંગપુર, સાયબાપુર, મહાદેવપુરા, સાચોદર, રામપુર, આગિયોલ, ભાવપુર, માંકડી, રાજગુર, બલોચપુર, જોરાપુર, ખેડાવાડા, હુંજ, નવલપુર, ચાંપલનાર, સઢા, અદાપુર વગેરે ગામોના સરપંચની ઉપસ્થિતિમાં ઈ રિક્ષા વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી ભૂમિકાબેન પટેલ, તાલુકા પંચાયતના સદસ્ય શ્રી અગ્રણી હિતેશ પટેલ, તાલુકા વિકાસ અધિકારી શ્રી સિસોદિયા, છવ્વીસ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી તમામ સ્ટાફ હાજર રહ્યો હતો. Bureau report Vishal Chauhan, Sabarkantha.